અહીં 25માં મણકે 25 લટકાવેલા છે, પછી એના 12 પછી ક્રમશઃ તમે જાઓ તો 37 જવાબ આવશે, એટલે કે 25માં 12 નાખો તો 37. ચાલો, અહીં 57 57 લટકાવેલા છે, એના પછી આપણે 34 છે એ મણકા ગણીશું એટલે 91 જવાબ આવશે. 57 પછી 34 ગણો. ચાલો, તેવી જ રીતે આપણે છે એ સંખ્યા રેખા ઉપર મણકા ઘોડીમાં કરવાનું છે. બીજી રીત પણ તમને આપેલી છે કે 57થી તમે 10 10 10 આગળ વધો એટલે 87, પછી એમાં તમારે ક્રમશઃ 4 તમે નાખો એટલે 91 આવશે. ચાલો, ગ 24માં તમારે 43 નાખવાના છે, એટલે 24 ને 10, 34 ને 10, 44 ને 10, 54 ને 10, 64, 64 આવી ગયા. હવે 64માં કેટલા નાખો તો 63 છે, તો 1, 2 અને 3. આ તમને નમૂનો આપેલો છે. સંખ્યા રેખાઓ પર સંખ્યાઓ ઉમેરો. 23માં તમારે 14 નાખવાના છે, એટલે 23 ઉપર તમારે પહેલાં નિશાન કરવાનું. 23માં 10 નાખો તો 33 થશે. 33માં તમે 1, 2, 3 અને 4 નાખો એટલે 37, એટલે 14માં 14 નાખો તો 37 જવાબ આવશે. 24માં તમારે 16 નાખવાના છે. 24 ઉપર પહેલાં નિશાન કરવાનું, એમાં 10 નાખો એટલે 34, 34માં 6 નાખો તો 40, એટલે કે 16 10 વત્તા 6 બરાબર 16 થાય. 16 નાખો એટલે 40 જવાબ આવશે. ચાલો, એના પછી 11માં તમારે 22 નાખવાના છે. પહેલાં 11 ઉપર નિશાન કરવાનું અને બે વાર તમારે 10ના કૂદકા લગાવવાના, જેથી 11, 21 અને 31 સુધી તમે પહોંચો. હવે તમારે કેટલા નાખવાના? તો કે 2, 2 નાખો તો 33 જવાબ આવશે. ચાલો, સંખ્યા રેખા ઉપર તમારે 22માં તમે કેટલા નાખો તો 38 થાય, તો એક 16 છે એ કૂદકા લગાવેલા છે એટલે 16 આપણે લખીશું. અહીં છે 10 વત્તા 3 13 કૂદકા લગાવેલા છે. જવાબ કેટલો આવશે? તો 18 વત્તા 13 બરાબર 31 આવશે. ચાલો, છેલ્લી સંખ્યા રેખા આપેલી છે, એમાં 11 ઉપર નિશાન કરવાનું, પછી 1 2 એટલે 20, 20 ને 3 23 નાખવાના, 11માં 23 નાખો એટલે 34. ચાલો, એના પછી સરવાળાના દાખલા આપેલા છે કે 4માં 3 નાખો તો 7, 4માં 2 નાખો તો 6. બીજો દાખલો, 6માં 3 નાખો તો 9 અને 5માં 2 નાખો તો 7, 0માં 5 નાખો તો 5 અને 6માં 2 નાખો તો 8, 2માં 0 નાખો તો 2 અને 5માં 3 નાખો તો 8.